નમસ્કાર, આકાશવાણી સમાચાર અનિલ પટેલ વાંચે છે. મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને તણાવમુક્ત પરીક્ષા માટે માર્ગદર્શન અને પ્રેરણા આપવા સંવાદ કરશે. પ્રધાનમંત્રી narendra modi આજે બપોર પછી ફ્રાન્સ અને અમેરિકાના રાજદ્વારી પ્રવાસે જશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે પ્રયાગરાજમાં મહાકુંભ ખાતે પવિત્ર સ્નાન કરશે. છત્તીસગઢના બીજાપુરમાં સલામતી દળોએ એકત્રીસ માઓવાદીઓને ઠાર કર્યા, બે જવાન શહીદ. અને ક્રિકેટમાં ભારતે ત્રણ વનડે મેચની શ્રેણીની બીજી મેચમાં કટકમાં ઇંગ્લેન્ડને ચાર વિકેટે હરાવી શ્રેણીમાં બે શૂન્યથી સરસાઈ મેળવી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને તણાવમુક્ત પરીક્ષા માટે માર્ગદર્શન અને પ્રેરણા આપવા તેમની સાથે સંવાદ કરશે. આજે સવારે અગિયાર વાગે નવી દિલ્હીના ભારત મંડપમ ખાતેથી આ કાર્યક્રમની આઠમી આવૃત્તિ યોજાશે, જેમાં પ્રધાનમંત્રી વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકો સાથે સંવાદ કરશે. આ કાર્યક્રમનું આકાશવાણી, દૂરદર્શન, સ્વયં, સ્વયંપ્રભા, પીએમઓ યુટ્યુબ ચેનલ તથા શિક્ષણ અને માહિતી પ્રસારણ મંત્રાલયોની સોશિયલ મીડિયા ચેનલો પર જીવંત પ્રસારણ કરવામાં આવશે. પ્રસ્તુત છે અમારા પ્રતિનિધિનો અહેવાલ.
पांच करोड़ से अधिक लोगों की भागीदारी का यह कार्यक्रम एक जन आंदोलन के रूप में उभरा है, जो सीखने की प्रक्रिया को प्रेरित करता है। परीक्षा पे चर्चा दो हज़ार पच्चीस में सात व्यवहारिक सत्र होंगे। इनमें विभिन्न क्षेत्रों की प्रबुद्ध विद्वान जीवन और सीखने की प्रक्रिया के आवश्यक पहलुओं पर छात्रों का मार्गदर्शन करेंगे। पिछले कुछ वर्षों में परीक्षा पे चर्चा कार्यक्रम तनाव को सकारात्मक ऊर्जा में बदलने के उद्देश्य से एक अवसर के रूप में विकसित हुआ है। कार्यक्रम के दौरान परीक्षा से जुड़े प्रश्नों का उचित समाधान प्रस्तुत कर प्रधानमंत्री narendra modi ने नीति और व्यवहार के बीच के अंतर को दूर किया है। आकाशवाणी समाचार के लिए दिल्ली से सुपर्णा सैकिया।
પ્રધાનમંત્રી narendra modi આજે બપોર પછી ફ્રાન્સ અને અમેરિકાના રાજદ્વારી પ્રવાસે જશે. આ પ્રવાસનો ઉદ્દેશ્ય બંને દેશો સાથે વ્યૂહાત્મક, આર્થિક અને ટેકનોલોજી ભાગીદારીને મજબૂત બનાવવાનો છે. દસથી બાર ફેબ્રુઆરી દરમિયાન પ્રધાનમંત્રી ફ્રાન્સમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એક્શન સમિટ બે હજાર પચીસમાં હાજરી આપશે, મુખ્ય દ્વિપક્ષીય ચર્ચાઓમાં ભાગ લેશે અને માર્સેલીમાં ભારતના નવા કોન્સ્યુલેટ જનરલનું ઉદ્ઘાટન કરશે. આકાશવાણી સમાચાર સાથે વિશેષ મુલાકાતમાં ફ્રાન્સમાં ભારતીય રાજદૂત સંજીવ કુમાર સિંગલાએ જણાવ્યું કે ભારતની પ્રાથમિક ચિંતા એ સુનિશ્ચિત કરવાની છે કે એઆઈ પસંદગીના ભૌગોલિક વિસ્તારોમાં થોડા લોકો અથવા થોડી કંપનીઓનું વિશિષ્ટ ક્ષેત્ર ન બને. તેમણે ભાર મૂક્યો કે એઆઈ ખુલ્લું, સુરક્ષિત, સમાવિષ્ટ અને વિશ્વસનીય રહેવું જોઈએ. ફ્રાન્સની મુલાકાત બાદ પ્રધાનમંત્રી મોદી બાર ફેબ્રુઆરીથી અમેરિકાની બે દિવસની મુલાકાતે જશે, જ્યાં તેઓ વેપાર, વ્યૂહાત્મક સહકાર અને ટેકનોલોજી મુદ્દે ચર્ચા કરશે. અને હવે મહાકુંભ અંગેના સમાચાર.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે પ્રયાગરાજમાં મહાકુંભની મુલાકાતે જશે. તેઓ ગંગા, યમુના અને સરસ્વતી નદીના સંગમ ત્રિવેણી સંગમમાં પવિત્ર ડૂબકી લગાવશે. રાષ્ટ્રપતિ પ્રયાગરાજમાં અક્ષયવટ અને બડે હનુમાન મંદિરની પણ મુલાકાત લેશે. તેઓ ડિજિટલ મહાકુંભ એક્સપિરિયન્સ સેન્ટરમાં આધુનિક ટેકનોલોજી દ્વારા મહાકુંભ વિશેષની માહિતી મેળવશે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પણ આ પ્રસંગે હાજર રહેશે. મહાકુંભના મેળા વિસ્તારમાં ગાંધી શિલ્પ બજાર આકર્ષણનું મોટું કેન્દ્ર બન્યું છે. આ બજારમાં દેશભરમાં કારીગરો પરંપરાગત કળાનું પ્રદર્શન કરી રહ્યા છે. કેન્દ્રીય કાપડ મંત્રાલય દ્વારા આયોજિત આ શિલ્પ બજારમાં સોથી વધુ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે. વધુ માહિતી આપે છે અમારા પ્રતિનિધિ.
गांधी शिल्प बाजार में देश भर के कारीगर बांस से बने खिलौने, लकड़ी के बर्तन, कपड़े सहित हस्तशिल्प की वस्तुओं को प्रदर्शित कर रहे हैं। यह बाजार क्षेत्रीय कला और संस्कृति को बढ़ावा देने में महत्वपूर्ण भूमिका निभा रहा है। आकाशवाणी समाचार से बात करते हुए सहायक निदेशक हस्तशिल्प तानिया बनर्जी ने बताया कि गांधी शिल्प बाजार में पूरे देश के कारीगर अपनी पारंपरिक और अनूठी शिल्प कला का प्रदर्शन कर रहे हैं। महाकुंभ मेले में चल रहा यह शिल्प बाजार देश भर के कारीगरों को उनके कौशल को प्रदर्शित करने और व्यवसाय को बढ़ावा देने में महत्वपूर्ण भूमिका निभा रहा है। दीपेंद्र कुमार, आकाशवाणी समाचार, प्रयागराज।
મણિપુરના મુખ્યમંત્રી એન બિરેનસિંહે રાજ્યના મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપ્યું છે. ગઈકાલે રાજભવન ખાતે રાજ્યપાલ અજયકુમાર ભલ્લાને તેમણે પોતાનું રાજીનામું સુપ્રત કર્યું હતું. તેમની સાથે ભાજપ અને એનપીએફના ચૌદ ધારાસભ્યો પણ હતા. અમારા ઇમ્ફાલના પ્રતિનિધિ જણાવે છે કે બે હજાર સત્તરમાં પક્ષને સત્તા મળી ત્યારથી ભાજપ સરકારનું નેતૃત્વ સંભાળનાર બિરેનસિંહે રાજ્યમાં ચાલી રહેલા રાજકીય ઘટનાક્રમ વચ્ચે રાજીનામું આપ્યું છે. રાજ્યમાં અનેક મહિનાઓથી ચાલી રહેલી અશાંતિ અને પક્ષના આંતરિક રાજકારણને પગલે શ્રી સિંહે રાજીનામું આપ્યું છે. ઉલ્લેખનીય છે કે મણિપુર વિધાનસભાનું સત્ર આજથી શરૂ થઈ રહ્યું છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. આઈઆઈએએસ ડીએઆરપીજી ઇન્ડિયા કોન્ફરન્સ બે હજાર પચીસનો આજે નવી દિલ્હીમાં ભારત મંડપમ ખાતે પ્રારંભ થશે. કેન્દ્રીય મંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહ કોન્ફરન્સનું ઉદ્ઘાટન કરશે. ચૌદ ફેબ્રુઆરી સુધી ચાલનારી આ કોન્ફરન્સમાં ભાગ લેવા અત્યાર સુધી પંચાવન દેશોના બસો ચાલીસ પ્રતિનિધિઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. આ કોન્ફરન્સમાં રજૂ કરવા માટે ત્રણસો પચાસથી વધુ પેપર્સનું પ્રેઝન્ટેશન કરવામાં આવશે. આ મંચ પર જાહેર વહીવટ, શાસન અને નીતિ ઘડતર મુદ્દે ચર્ચા કરવામાં આવશે. ભારતમાં જાહેર વહીવટ મુદ્દે પ્રથમવાર આઈઆઈએસ કોન્ફરન્સ યોજાઈ રહી છે. દક્ષિણ એશિયામાં આ કોન્ફરન્સ યોજનાર ભારત પ્રથમ દેશ છે. Department of Administrative Reforms and Public Grievances D A R P G આ કોન્ફરન્સનું યજમાન છે.
એરો ઇન્ડિયા શોની પંદરમી આવૃત્તિ આજથી બેંગલુરુમાં શરૂ થશે. કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે જણાવ્યું છે કે પાંચ દિવસના શોમાં ભારતની સંરક્ષણ ક્ષમતાઓ પ્રદર્શિત કરવામાં આવશે. એટલું જ નહીં પણ તેનાથી યુવા પેઢીને નવીનીકરણ કરવાની અને મોટા સ્વપ્ન જોવાની પ્રેરણા મળશે. ભારત અને ઇજિપ્ત આજથી રાજસ્થાનમાં મહાજન ફિલ્ડ ફાયરિંગ રેન્જ ખાતે સાયક્લોન બે હજાર પચીસ નામની સંયુક્ત લશ્કરી કવાયત યોજશે, જે ત્રેવીસ ફેબ્રુઆરી સુધી ચાલશે. આ કવાયતનો હેતુ રણના વાતાવરણમાં વ્યાવસાયિક કુશળતા વહેંચીને અને વિશેષ દળોની કાર્યક્ષમતા સુધારીને સંરક્ષણ સહકાર ક્ષેત્રમાં વિસ્તરણ કરવાની છે. છત્તીસગઢમાં સુરક્ષા દળો સાથેની અથડામણમાં ગઈકાલે એકત્રીસ માઓવાદી ઠાર થયા છે. ગોળીબારમાં બે જવાનો શહીદ થયા છે અને બેને ઈજા થઈ છે. પોલીસના જણાવ્યા અનુસાર તમામ માઓવાદીઓના મૃતદેહ મળી આવ્યા છે. સુરક્ષા દળોની સંયુક્ત ટીમે બીજાપુર જિલ્લાના રાષ્ટ્રીય ઉદ્યાનના જંગલોમાં મોટી સંખ્યામાં માઓવાદીની હાજરી અંગે ગુપ્ત માહિતી મળ્યા બાદ અભિયાન હાથ ધર્યું હતું. ગૃહમંત્રી amit shah એ છત્તીસગઢમાં શહીદ થયેલા સૈનિકોના પરિવારો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી છે. ક્રિકેટમાં ભારતે ત્રણ મેચોની એક દિવસની આંતરરાષ્ટ્રીય મેચની શ્રેણીમાં ગઈકાલે કટકમાં ઇંગ્લેન્ડને ચાર વિકેટે હરાવીને શ્રેણીમાં બે શૂન્યની સરસાઈ મેળવી છે. ઇંગ્લેન્ડ સામે ઘર આંગણે વનડે શ્રેણીમાં ભારતનો આ સાતમો વિજય છે. ત્રણસો પાંચ રનના લક્ષ્યનો સામનો કરતા ભારતે ચુમ્માલીસ પોઈન્ટ ત્રણ ઓવરમાં ત્રણસો આઠ રન કર્યા હતા. રોહિત શર્માએ એકસો ઓગણીસ રનની કેપ્ટન ઇનિંગ રમી હતી, જ્યારે શુભમન ગિલે સાહીઠ, શ્રેયસ અય્યરે ચુમ્માલીસ રનનું મહત્વનું યોગદાન આપ્યું હતું. શ્રેણીની ત્રીજી અને અંતિમ મેચ બુધવારે અમદાવાદમાં રમાશે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે હર્ષલ પંડ્યા.
આજના તમામ અખબારોમાં છત્તીસગઢના બીજાપુરમાં એકત્રીસ નક્સલવાદીઓનો સલામતી દળોએ બોલાવેલો ખાત્મો, હિંસાગ્રસ્ત મણિપુરના મુખ્યમંત્રીનું રાજીનામું જેવા સમાચાર હેડલાઇન્સમાં જોવા મળી રહ્યા છે. ગુજરાત સમાચાર, દિવ્ય ભાસ્કર અને ફૂલછાબે નક્સલવાદીઓના ખાત્માના સમાચાર અલગ અલગ મથાળા સાથે બનાવ્યા છે. સંદેશ દૈનિકે હિંસાગ્રસ્ત મણિપુરના સીએમ બિરેનસિંહનું રાજીનામું ઉથલપાથલની સંભાવનાના મથાળા સાથે સમાચાર પ્રસિદ્ધ કર્યા છે. અંગ્રેજી અખબારો ટાઈમ્સ ઓફ ઇન્ડિયા અને ઇન્ડિયન એક્સપ્રેસે બિરેનસિંહના રાજીનામાને પ્રાધાન્ય આપ્યું છે. આ ઉપરાંત દરેક અખબારોએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ફ્રાન્સ અને અમેરિકાના પ્રવાસને પણ પહેલા પેજ પર સ્થાન આપ્યું છે. જ્યારે સ્પોર્ટ્સ પેજ ઉપર કટક વનડેમાં રોહિત શર્માની સ્ફોટક બેટિંગને કારણે ભારતના વિજયના સમાચાર દરેક અખબારોમાં જોવા મળી રહ્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને તણાવમુક્ત પરીક્ષા માટે માર્ગદર્શન અને પ્રેરણા આપવા સંવાદ કરશે. પ્રધાનમંત્રી મોદી આજે બપોર પછી ફ્રાન્સ અને અમેરિકાના રાજદ્વારી પ્રવાસે જશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે પ્રયાગરાજમાં મહાકુંભ ખાતે પવિત્ર સ્નાન કરશે. છત્તીસગઢના બીજાપુરમાં સલામતી દળોએ એકત્રીસ માઓવાદીઓને ઠાર કર્યા, બે જવાન શહીદ. અને ક્રિકેટમાં ભારતે ત્રણ વનડે મેચની શ્રેણીની બીજી મેચમાં ગઈકાલે કટકમાં ઇંગ્લેન્ડને ચાર વિકેટે હરાવીને શ્રેણીમાં બે શૂન્યથી સરસાઈ મેળવી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.